નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા બજાર પર આવી ગયા મિત્રો વરિયાળીના. મિત્રો, આ તારીખ પછી ચોથો મહિનો 2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, વાત કરીએ તો મિત્રો, વરિયાળીનો સૌથી ઓછો ભાવ મિત્રો ઊંઝા માર્કેટમાં ભાવ બોલાય છે. અને વાત કરીએ તો મિત્રો, વરિયાળીના ભાવમાં તેજીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના બજાર ભાઈને પહેલાં મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હવે જાણી લેવી આજના બજાર ભાવ. રાજુલા 2501થી 2501 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 820થી 6900 રૂપિયા સુધી. લાખાણી 1000થી 1470 રૂપિયા સુધી. પાટણ 900 રૂપિયાથી 3800 રૂપિયા સુધી. મોડાસા 1011થી 1300 રૂપિયા સુધી. પાલનપુર 1050થી 1340 રૂપિયા સુધી. ધાનેરા 1111થી 1111 રૂપિયા સુધી. ઉનાવા 800 રૂપિયાથી 5225 રૂપિયા સુધી. વિજાપુર 1011થી 1300 રૂપિયા સુધી. હારીજ 1050થી 1340 રૂપિયા સુધી. રાધનપુર 940થી 1400 રૂપિયા સુધી. કડી 1090થી 1230 રૂપિયા સુધી. ગોંડલ 676 રૂપિયાથી 1241 રૂપિયા. મોરબી 802થી 1210 રૂપિયા સુધી. હળવદ 950થી 1450 રૂપિયા સુધી. રાજકોટ 900 રૂપિયાથી 1600 રૂપિયા સુધી. બોટાદ 1010થી 1695 રૂપિયા સુધી. ભાવનગર 1100 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. અમરેલી 1900 રૂપિયાથી 1940 રૂપિયા સુધી. સાવરકુંડલા 1718થી 1718 રૂપિયા સુધી. જસદણ 888 રૂપિયાથી 1300 રૂપિયા સુધી. વાંકાનેર 800 રૂપિયાથી 1348 રૂપિયા સુધી. ધાંગધ્રા 901થી 1597 રૂપિયા સુધી અને લખતર 1010થી 1180 રૂપિયા સુધી. અને આ હતા મિત્રો આજના તાજા બજાર ભાવ વરિયાળીના. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.